ભાઈ કપાસ થઈ ગયો આવડો આવડો તો. સો હેલો ફેમિલી, કેમ છો? સ્વાગત છે તમારું ફરી એક મારા જેવા તેવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? મજામાં જ છો, કારણ કે તમે આપણા વ્લોગ જોવો. એટલે ભાઈ આજ થઈ ગયું છે મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે ભાઈ. આ ધાબા ઉપર, બીજાના ધાબા ઉપર, બીજાના ધાબા ઉપર હું આવ્યો અત્યારે. મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. અને આપણે કેમ કે આ ધાબા ઉપરથી મજા આવે આમ શૂટ કરવાની, કેમ કે શોખ હોય કે અહીંથી જ ભાઈ ચાલુ કરવાનો વીડિયો. આમે સનેડો બનેડો સ્ટાર્ટ થાય ને ભાઈ આપણે આજ જવાનું હોય ખેતરે. આજ તમારો ભાઈ ઘાએ ચડી ગયો છે, તો કન્ટિન્યુ વિડીયોમાં રહ્યો. વરસાદ પછી હમણાં કાંઈ એમ થાય ખેતરે ગયા નથી, એટલે આજ આટો મારવી કે ભાઈ ખેતરની શું હાલચાલ છે. કાંઈ નહીં ભાઈ, મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ. ધાબા ઉપરથી આપણે વીડિયો સ્ટાર્ટ કરી દીધો ને જાવી હાલો ખેતરે. વરસાદ પછીનો છે ને હું ગયો જ નથી, તમે માનો ને તો. એક ફેર ગયો તો પણ ત્યારે બહુ જામ એવું હતું નહીં. આજ તો તમારો ભાઈ કામ કરવામાં ઘાએ ચડી ગયો હતો. જોજો તમે કન્ટિન્યુ રહેજો વિડીયોમાં એકદમ. તો ફાઇનલી ભાઈ તમારા ભાઈના ખંભે આવી ગયો છે અત્યારે પંપ. અને ભાઈ વાહ હા, વરસાદ પછી પહેલી વખત વાડી આવ્યા. નળી અહીં પડી ગઈ વાયરમાં ભરાણી. તો કાંઈ નહીં ભાઈ, પંપ પંપ મૂકીને એ ભાઈ આપણે અત્યારે અહીંયા. ભાઈ વરસાદ પછીનો છે ને હું પહેલી વખત ખેતરે આવ્યો છું. અને ભાઈ કપાસ થઈ ગયો આવડો આવડો તો આવડો આવડો કપાસ થઈ ગયો છે. અને આવડો ગુવાર છે. ગુવાર ભાઈ થોડોક છે ને મોડો વાયો હતો, એટલે એ હજી બહુ મોટો થયો નથી. અને આજે આપણે છે ને ભાઈ તલ ને એવું બધું નીંદવાનું છે. તમારો ભાઈ આજ ઘાયે ચડી ગયો છે. આજે ભાઈ રજા હોય એટલે એવું બધું થાય. તો ભાઈ આ રીતની કંઈક વાડી છે આપણી, તમે તો જોઈએ દેશી, અને ન જોયું હોય તો કમેન્ટમાં લખી નાખજો. ને ભાઈ આ શું છે? ચોળી છે ભાઈ, ચોળી આવડે આવડી થઈ ગઈ છે. તમારો ભાઈ અત્યારે હાલમાં એ ખેતરે. ભાઈ આ રીતના તલ નીંદવાના હોય, હવે આવું બધું કાંઈ આપણને આવડતું છે નહીં.
આમ તલ નીંદવાના હોય. એ ખડ કેટલું હતું ભાઈ, ખબર હે તમને? આટલું તો ખડ હતું આવું. આવું તો ખડ હતું અમારે. એ બધું કાઢ્યું ભાઈ. એટલે મારા બાએ ને મારા બેને ને બધાએ કાઢ્યું. અને મારા પપ્પા અત્યારે છે ભાઈ સામે. દવા એને છાંટવાની છે. પછી ખબર નહીં કે આપણે ઘાએ ચડી જઈએ ભાઈ ક્યારેક. જઈ હાલાને હજી તો પહેલાં મારે જવાનું છે મારા બાને તેડવા પાછું ગામમાં. એટલે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. તો ફાઇનલી ગઈ તમારો ભાઈ અત્યારે નીકળી ગયો છે ભાઈ ગાડી લઈને પાછો ઘર સાઈડ મારા બાને તેડવા. કન્ટિન્યુ વિડીયોમાં રહેજો ભાઈ. તો ભાઈ મારા પપ્પા અહીંયા કણે દવા છાંટે ને તમારો ભાઈ એ ગયો દાંતડી લઈને ગયો આવ્યો છે. અને હા હા ભાઈ, વાદળ જામ્યું છે ભાઈ. અને આપણે ભગવાનની દયા છે ભાઈ, તડકો છે, દવા છાંટી લે ને એક બે કલાક તડકો રહી જાય ને તો હવે જામો પડી જાય. અને આપણે હવે નીંદી નાખી તલ. કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. હું તલ નીંદું ને કાં તેમ થોડીક લાઈક શેર ને એવું કરી નાખો, કોમેન્ટ કોમેન્ટ કરી નાખો, મસ્ત મજા આવી. મારા બાની તો સામે નીંદે, આ નીંદે મારા બોન. તો કાંઈ નહીં, એટલે હાલકીમાં આવડે. કન્ટિન્યુ રહેજો ભાઈ વિડીયોમાં. આપણે હવે નીંદી નાખ્યું ભાઈ. કીધું ને ખેતરે આવ્યા નથી ભાઈ. જોઈ લો નજારો તો એકદમ ખેડૂત કહેવાય આને. તમારા પપ્પા તો દવા છાંટે. કાંઈ નહીં ભાઈ, નીંદી બીંદી નાખી ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો.
તો ફાઇનલી ભાઈ જો આજે તો સાય નથી ઉતર્યા ને તો ભૂખા થઈ જાય. એટલે આપણે તો આપણા પડીકા લાયા હતા, પણ હવે બધાને આ બે પડીકા છે ને અમારે ત્રણેયને ખાવાનો છે. મારા પપ્પા ગયા છે મારા દાદાને એટલે ચા પીવા, અને આપણે ભાઈ થોડું કુરુર કુરુર કરી લઈ, નાનો એવડો નાસ્તો કરી લઈ. તો સાય નથી ઉતર્યા, ખડ જ એટલું જામી ગયું છે ખડ જ તે. કાંઈ નહીં, નાસ્તો બાસ્તો કરી લેવી પછી પાછા મળવી. ફાઇનલી ગઈ જો ભાઈ વરસાદ બરસાદ ચાલુ છે ને આપણે ભાઈ હાન લગીને ઘરે જવાનું છે નહીં, એટલે વિડીયોને ભાઈ આપણે અહીંયા ધ્યાન કરી દેવી કે ભાઈ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. ને મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ત્યાં સુધી બધા કન્ટિન્યુ રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો પાછા.